Vadodara શહેર જૂનીગઢી ગણેશ વિસર્જનયાત્રા નીકળશે ટૂંક સમયમાં. એડિશનલ પોલીસ પહોંચ્યા પંડાલ પર. પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. 10 જેટલા ડ્રોનથી સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. ટૂંક જ સમયમાં આરતી બાદ વિસર્જન યાત્રાની શરૂઆત કરવામાં આવશે.
આજે જૂની ગઢીના શ્રીજીનું વિસર્જન થવા જઈ રહ્યું છે સાતમા દિવસનું, અને હાલમાં Vadodara શહેર પોલીસનો ખૂબ જ કડક બંદોબસ્ત લાગેલો છે, જેમાં Vadodara શહેર પોલીસના 3000 જેટલા જવાનો, અધિકારીઓ સાથે સાથે બહારથી આવેલો ફોર્સ અને સીએપીએફની 9 જેટલી કંપનીઝ અહીંયા ડિપ્લોયડ છે. સાથે સાથે ધાબા પોઈન્ટ છે, ડીપ પોઈન્ટ છે અને 10 જેટલા ડ્રોનથી સતત આ વિસ્તાર ઉપર નજર રાખવામાં આવી રહી છે અને ખૂબ જ સરસ રીતના બંદોબસ્ત ગોઠવાય છે અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ બંદોબસ્ત ઉજવવા જઈ રહ્યો છે. Thank you.